સુરતના હીરા ઉદ્યોગમાં હાલ મંદી છે અને આ મંદીના કારણે ઘણા બધા રત્ન કલાકારો બેકાર બની ગયા છે. પરંતુ આ ત્રણ રત્ન કલાકારોએ બેકારીમાં લૂંટનો પ્લાન બનાવ્યો હતો, પરંતુ પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. અને આ લૂંટનો પ્લાન બનાવવાની ટિપ્સ પણ જે કારખાનામાં કામ કરતો હતો તે જ વ્યક્તિએ આપી હતી. શું હતો આખો મામલો અને કેવી રીતે થઈ હતી લૂંટ, જોઈએ આ અહેવાલમાં. મળતી માહિતી પ્રમાણે મૂળ રાજકોટ જેતપુરના ખારચિયા ગામના વતની અને સુરતમાં ઉત્તરાયણ યમુના ચોક યમુના પેલેસમાં રહેતા 35 વર્ષીય કૃણાલ પ્રવીણ ભુવા વરાછા મિની બજાર ઠાકોરદ્વાર સોસાયટી શ્રીહરિ બિલ્ડિંગના ચોથા માળે ઓફિસમાં દેવ ફોરપીના નામે હીરાનું કારખાનું ધરાવે છે. તેમને ત્યાં બે ફોરપી મશીન પર દિવસે સંદીપ અને રાતપાળીમાં હાર્દિક દિનેશ ભુવા અને રૂપેશ ભવાનભાઈ બારૈયા નોકરી કરે છે. ગત રાત્રે રાતપાળીમાં નોકરીએ આવેલા હાર્દિક અને રૂપેશ ખાતામાં કામ કરતા હતા, ત્યારે મળસ્કે 3 વાગ્યે બે અજાણ્યાઓ મોઢા પર રૂમાલ બાંધી અંદર ઘૂસી ગયા હતા. તે પૈકી એકે ચપ્પુ જેવું બતાવી જે પણ માલ હોય હીરાનો તે આપી દો તેમ કહેતા બંને ગભરાઈ ગયા હતા અને કશું બોલ્યા નહોતા. જેથી જેના હાથમાં છરી હતી તેને રૂપેશના ગળા પાસે છરી રાખી ખબર નથી પડતી, જે કંઈ હીરાનો માલ કે પૈસા હોય તે આપી દો તેવું ફરી કહેતા 80,000ની મત્તાના 120 કેરેટ હીરા તેમને આપી દીધા હતા. મોઢા પર રૂમાલ બાંધેલો અન્ય એક વ્યક્તિ હાથમાં છરી સાથે અંદર આવ્યો હતો અને ચાલો હવે બધું લઈ લીધું હોય તેમ કહેતા અગાઉ આવેલા બે પૈકી એકે બંને કારીગર પાસે તેમના મોબાઈલ ફોન માંગ્યા હતા અને તે લઈ ત્રણેય બહારથી દરવાજો બંધ કરી ભાગી ગયા હતા. કારીગરોએ દરવાજો ખખડાવતા બાજુના કારખાનાવાળાએ દરવાજો ખોલ્યા બાદ બનાવ અંગે કૃણાલભાઈને મિત્ર મારફતે જાણ કરતા તે દોડી આવ્યા હતા. તેમણે ઓફિસ અને બિલ્ડિંગના સીસીટીવી કેમેરા જોયા તો તેમાં 20થી 25 વર્ષના ત્રણ અજાણ્યાઓ પૈકી બે અજાણ્યાઓ 3:34 કલાકે ઓફિસમાં પ્રવેશતા અને બાદમાં અન્ય એક પ્રવેશતો નજરે ચડ્યો હતો. બનાવ અંગે કૃણાલભાઈએ વરાછા પોલીસને જાણ કરતા વરાછા પોલીસ દોડી આવી હતી અને કૃણાલભાઈની ફરિયાદના આધારે લૂંટનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી કાઢ્યો હતો અને ત્રણેયને ઝડપી પાડ્યા હતા.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આવેલ વરાછા મિની બજાર ઠાકોરદ્વાર સોસાયટીમાં શ્રી હરિ બિલ્ડિંગમાં ચોથા માળે આ કામના ફરિયાદી શ્રી કુણાલભાઈ પ્રવીણભાઈ ભુવા નાઓનું હીરાનું કારખાનું છે અને તેઓ સીવીડી ડાયમંડ બનાવવાનું કામ કરે છે. રાત્રિના 3:30 વાગ્યાના સુમારે 20થી 25 વર્ષની ઉંમરના આશરાના ત્રણ ઈસમો મોઢે રૂમાલ બાંધી અને તેમના કારખાને આવી તેમના બે કારીગરો નાઇટ શિફ્ટમાં કામ કરતા હતા. તે પૈકી એક કારીગરના છરી બતાવી અને 120 કેરેટ એટલે કે 80,000 રૂપિયાના હીરાની તેમજ બે કારીગરોના બંને વિવો મોબાઈલની લૂંટ કરી અને ભાગી જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. આ બાબતે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અને સૂચના મુજબ સ્પેશિયલ સીપી સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ અને ડીસીપી ઝોન 1 સરની ગાઈડન્સ હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમે તાત્કાલિક આ બાબતે તપાસ હાથ ધરી અને આ કામે કુલ ત્રણ આરોપીઓ તથા એક જુવેનાઇલની ધરપકડ કરેલ છે.
આ અંગે એસીપી પીકે પટેલે જણાવ્યું હતું કે વરાછા પોલીસ સ્ટેશનને આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેથી પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓની ધરપકડ કરી હતી. હીરાના ખાતામાં કામ કરતા કારીગરોની પૂછપરછ કરતા શંકાસ્પદ ભૂમિકા દેખાઈ આવતા એક કારીગર બાળ કિશોરની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી હતી. તેને પોતાના ભાઈ હિતેશ દિનેશ ભુવા, જયદીપ રઘુભાઈ અલગોતર અને મૌલિક સુરેશ ગોહિલને તેઓના કારખાનામાં હીરા આવતા હોવાથી લૂંટ કરવાની ટિપ્સ આપી હતી. પોલીસે રત્ન કલાકાર એવા આરોપી હિતેશ દિનેશ ભુવા, જયદીપ રઘુભાઈ અલગોતર, મૌલિક સુરેશભાઈ ગોહિલની ધરપકડ કરી હતી. આ સાથે ટિપ્સ આપનાર બાળ કિશોરની અટકાયત કરી હતી. પોલીસે મુદ્દામાલના હીરા, બે મોબાઈલ સાથે એક બાઇક મળી 1,25,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ વરાછા પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ ભેગા મળી અને પોતે ક્રિમિનલ કોન્સ્પાયરસી કરી અને કારખાનામાં રાત્રિ દરમિયાન લૂંટ કરવાનું પ્લાન કરેલો અને એ મુજબ કારખાનામાં જ એક કામ કરતા ઈસમે ટિપ્સ આપેલી અને એના ભાઈ હિતેશ દિનેશભાઈ ભુવા તથા એના મિત્ર જયદીપ અલગોતર તથા સુરેશ ગોહિલ એમ ત્રણ ઈસમોએ સાથે મળી અને આ ઘટનાને અંજામ આપ્યો છે. વરાછા પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરેલ છે. 80,000ના 120 કેરેટ વજનના હીરા તેમજ બંને મોબાઈલ મળી કુલ 90,000ની મત્તાનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે. બંને ત્રણેય આરોપીઓની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. જુવેનાઇલ જે ડિટેન કરવામાં આવ્યો છે તે આ કારખાનામાં પોતે કામ કરતા હતા અને અન્ય આરોપીઓ પણ હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. પૈસાની જરૂરત હોવાના કારણે અને અન્ય એક તારીખે આ રીતે લૂંટ કરવા બાબતે કાવતરું રચી અને ઘટનાને અંજામ આપેલો છે.
Bureau report, S24 news, Surat.